અમદાવાદમાં ફરી આવી ગયું છે હાઈ લાઈફ બ્રાઇડ્સ, લગ્ન માટેની શાનદાર નવી કલેક્શન્સ, સૌથી ભવ્ય લગ્ન પ્રદર્શન. અમદાવાદીઓ હવે ફરી તૈયાર થઈ જાઓ હાઈ લાઈફ બ્રાઇડ્સની ભવ્યતા અનુભવવા માટે, જ્યાં ડિઝાઇનર બ્રાઇડલ વેર, ભવ્ય જ્વેલરી, વૈભવી લગ્ન એસેસરીઝ અને વધુનું શાનદાર પ્રદર્શન થશે. હાઈ લાઈફ બ્રાઇડ્સના આયોજક શ્રી એબી ડોમિનિકે જણાવ્યું કે તારીખ 9મી અને 10મી માર્ચ દરમિયાન દ ગ્રાન્ડ ભગવતી હોટેલ ખાતે બે દિવસીય હાઈ લાઈફ બ્રાઇડ્સ પ્રદર્શનીમાં સપના સમાન લગ્ન પરિધાનોથી લઈને અદ્ભુત આભૂષણ કલેક્શન સુધી શ્રેષ્ઠ ભવ્યતાનો અનુભવ કરી શકશો. જો તમે વરરાજા, વરરાજાની સાથી કે ફક્ત લગ્ન ફેશનને પ્રેમ કરતા હોવ, તો આ છે તમારું એકમાત્ર ગંતવ્ય! હાઈ લાઈફ બ્રાઇડ્સમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે એક સરસ આયોજન કરવામાં આવ્યું અને શહેરની કેટલીક જાણીતી મહિલાઓને સ્પેશિયલ ગિફ્ટ આપવામાં આવ્યું. તો આવો જોડાઓ તારીખ 9 અને 10 માર્ચ દરમિયાન દ ગ્રાન્ડ ભગવતી, અમદાવાદ ખાતે, જ્યાં તમારા સપનાના લગ્નની શરૂઆત થાય છે.
Good morning, everyone. This is Deepa. I'm social entrepreneur. हम आए हैं एग्जीबिशन 9th and 10th March को ग्रैंड भगवती में लगा हुआ है। Collection is very good. South से है कलेक्शन, कलकत्ता से है कलेक्शन, हर जगह, इंडिया के हर जगह से कलेक्शन आया हुआ है। एक बार आए, देखें। Collection is beautiful. Thank you.